જમીન પર લોન અપાવવાનું કહી ફરિયાદી સાથે છેતરપિંડી કરી ફરિયાદીની સહી લોનના ડોક્યુમેન્ટ્સ પર લઈ ફરિયાદીની સહીના આધારે જમીનના દસ્તાવેજ અને ખોટા લખાણોની પહોંચ બનાવી જમીન પડાવી લેવાનું કાવતરું રચનાર સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાયા બાદ સચિન પોલીસ દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી. સુરતના સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી કે ભાવેશ પટેલ, દેવશી ઉર્ફે દેવાંગ નાયક, અંકિત શાહ, પુના ભરવાડ, વૈભવ દેસાઈ અને જીતેન્દ્ર પટેલે સાથે મળીને કાવતરું રચી ફરિયાદી રાકેશ પટેલને ઓછા વ્યાજે લોન આપવાનું કહ્યું હતું. ત્યારબાદ ફરિયાદીની જમીનના સાટાખતના કાગળો પર સહી કરાવી લીધી હતી. આ ઉપરાંત જમીનના સાટાખત તેમજ રજિસ્ટર વેચાણ દસ્તાવેજ અને અન્ય ખોટા લખાણો તેમજ પહોંચ પણ બનાવી લીધી હતી. આ બાબતની જાણ ફરિયાદીને થઈ હોવાને કારણે તેમના સમગ્ર મામલે આરોપી વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી બાબતે અરજી આપી હતી. અરજીની તપાસના અંતે લેન્ડ ગ્રેબિંગની રચવામાં આવેલી કમિટીના અધ્યક્ષ, જિલ્લા કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ તરફથી આરોપી વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. તેથી આ સમગ્ર મામલે સચિન પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગના કાયદા હેઠળ ફરિયાદ નોંધાઈ હતી. સચિન પોલીસ દ્વારા એકત્રિત થયેલ પુરાવાના આધારે આરોપી કૃષ્ણા પારેખ અને જીતેન્દ્ર પટેલને ઝડપી પાડ્યા હતા. આરોપી કૃષ્ણા બારડોલીના રજની ગાંધારો શાસ્ત્રી રોડનો રહેવાસી છે અને જીતેન્દ્ર પટેલ સુરતના રાંદેર વિસ્તારમાં ગોકુલ રો હાઉસમાં રહે છે. હાલ આ બંને આરોપીની ધરપકડ કરી તેમની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સચિન પોલીસ સ્ટેશનમાં એક આઈપીસી કલમ 420, 120B, 34 અને ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ 2020ની કલમ 3, 4 અને 5 મુજબનો એક લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયેલ છે. આ ગુનાના જે ફરિયાદી જે છે એમનું નામ છે રાકેશભાઈ ભરતભાઈ પટેલ. આમની ખંભાસલા ગામે ત્રણ અલગ અલગ જમીનો આવેલી હતી અને આ જમીનોમાં આ ગુનાના જે ટોટલ 7 આરોપીઓ જે છે એમણે એકબીજાના મેળાપીપણામાં ગુનાહિત કાવતરું કરી અને એમની જમીન પચાવી પાડવાનો કાવતરો કરેલો હતો, જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલ છે. ફરિયાદીએ સૌપ્રથમ કલેક્ટર સાહેબને અરજી કરેલી હતી. આ અરજીની તપાસ દરમિયાન જે પુરાવા એકત્રિત થયેલા હતા એ અનુસંધાને રિપોર્ટ કરવામાં આવેલો હતો અને કલેક્ટર સાહેબની અધ્યક્ષસ્થાને જે કમિટી છે એના દ્વારા આ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો નિર્ણય કરવામાં આવેલો હતો, જે અનુસંધાને જ આ ગુનો દાખલ થયેલો છે. આ ગુનામાં ટોટલ 7 આરોપીઓનું ઇન્વોલ્વમેન્ટ છે. એક આરોપી નંબર 1 ભાવેશભાઈ કિશોરભાઈ પટેલ, આરોપી નંબર 2 દેવર્ષિ ઉર્ફે દેવાંગ અનુપભાઈ નાયક, આરોપી નંબર 3 અંકિત પરેશભાઈ શાહ, આરોપી નંબર 4 કૃષ્ણા હર્ષદભાઈ પારેખ, આરોપી નંબર 5 પુનાભાઈ મેરાભાઈ ભરવાડ, આરોપી નંબર 6 વૈભવ અજીતકુમાર દેસાઈ, આરોપી નંબર 7 જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ. આ સાતે આરોપીના વિરુદ્ધમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ અને આઈપીસીની કલમો હેઠળ ગુનો દાખલ થયેલો હતો. આ 7 આરોપીઓની તપાસ દરમિયાન 2 આરોપી તપાસ દરમિયાન મળી આવેલ છે અને બે આરોપીની પૂછપરછ કરી અને ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. આ બંને જે આરોપીઓ મળી આવેલ છે એ આરોપીઓના નામ છે કૃષ્ણા હર્ષદભાઈ પારેખ અને બીજા આરોપીનું નામ છે જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ. આ કૃષ્ણા હર્ષદભાઈ પારેખ જે છે એ મૂળ બારડોલીના રહેવાસી છે અને જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ એ ગોકુળ રો હાઉસ, રાંદેર રોડ, સુરતના રહેવાસી છે. આના સિવાયના જે 5 આરોપી છે હજુ તપાસ દરમિયાન મળી આવેલા નથી. ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.